અમદાવાદમાં ગરબા પ્રેમીઓ માટે ધનવરાત્રી સોશિયલ દ્વારા ખાસ ગરબા વર્કશોપ અને માહિતી પ્લેટફોર્મનું લોન્ચ અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રી ખાસ બની રહી છે શહેરમાં પ્રથમવાર લોન્ચ થયું છે ધનવરાત્રી સોશિયલ એક એવી અનોખી કોમ્યુનિટી જે નવરાત્રીના નવ દિવસોને વધુ યાદગાર માહિતી સભર અને રંગીન બનાવશે આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોની એક ડિજિટલ અને સામાહિક સામાજિક પ્લેટફોર્મ પર જોડવાનો છે જ્યાં તેઓ ગરબા સંબંધિત દરેક માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે આ સાથે ઇવેન્ટ નવરાત્રી સોશિયલ કોમ્યુનિટીના લોન્ચમાં દરમિયાન ગરબા વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મૂળભૂત તેમજ અદ્યતન ગરબા સ્ટેપ્સ જાંદિયા રાસ અને ફ્યુઝન ગરબા ટેકનિક્સ ગરબા દરમિયાન યોગ્ય પોસ્ચર અને એનર્જી જાળવવા ઉપાય સ્ટેજ પ્રેઝન્સ અને ટીમ કોઓર્ડિનેશન અને બાળકો યુવાનો અને વરિષ્ઠ નાગરિકો માટે અલગ અલગ બેચેસ વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી ગર્બ પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી જેવી કે અમદાવાદમાં કયો ગર્બો શ્રેષ્ઠ છે ક્યાં સૌથી વધુ ઉત્સાહ હોય છે અને ક્યાંની સંગીત સજાવટ મન મોહી લે તેવી હોય છે મારું નામ સિજલ ગોયલ છે અને હું અમદાવાદથી જ વિલોંગ કરું છું અને બાય પ્રોફેશન તો હું કહી શકું કે હું બ્યુટી ઇન્ડસ્ટ્રીમાં જ છું અને શું એમ કહી શકાય કે મારું બોર્ન એન્ડ વોટર અમદાવાદમાં જ છે અને આટલા બધા ટાઈમ નવરાત્રી જોઈ રહ્યા છીએ અમદાવાદ એટલે લાસ્ટ ઇયર જેવો આઈડિયા આવ્યો હતો અને આ વખતે ઇમ્પ્લિમેન્ટ કરવાનો અમને મોકો પણ મળી ગયો કે નવરાત્રી સોશિયલ અમે લોન્ચ કરીએ નવરાત્રી સોશિયલ લોન્ચ કરવાનો તમારો હેતુ શું છે અને શું કેવી રીતે વિચાર આવ્યો આ લોન્ચિંગ માટે હા નવરાત્રી સોશિયલ નો એક જ હેતુ છે કે બધા લોકો નવરાત્રી જે લોકોને નવરાત્રી નર્વસ છે એ લોકો બધા એક સાથે જોડાય એ લોકોને એક સારું પ્લેટફોર્મ મળે સાથે સાથે એ લોકો ગરબા નથી આવડતા તો એ લોકો પ્રોપર સારી રીતે ગરબા શીખી શકે કોઈની પાસે ટાઈમ નથી તો ઓછા ટાઈમમાં કઈ રીતે સારી રીતે શીખી શકે ઇફ એમને સ્ટેશન નો નોલેજ નથી ટ્રેન નો નોલેજ નથી કે એ લોકો કંઈક ચૂકી રહ્યા છે તો એ અમારા થ્રુ એ લોકો જાણી શકે એના માટે જ બસ આજ અમારો હેતુ છે કે અમે લોકો સોશિયલ પ્લેટફોર્મ પરથી કહી શકાય કે નવરાત્રી કઈ જગ્યાએ સારી થશે નો ડાઉટ એ એના માટે તમારે અમારી સાથે જોઈન કરવું પડશે સોશિયલ મીડિયા ગ્રુપ છે અમારા વોટ્સએપ ગ્રુપ છે એ તમારે જોઈન કરવા પડશે તો તમને ત્યાંથી જે પણ તમારા ક્વેશ્ચન હશે એનો આન્સર પણ મળી જશે અને જ્યાં જ્યાં અમને લાગશે કે ઓફર્સ કે એવું કંઈ અમે આપી શકીએ એમ હોઈશું તો એ અમે સોશિયલ મીડિયા પર પોસ્ટ થ્રુ તમને ઇન્ફોર્મ કરી દઈશું ટ્રાય તો અમે એવું કરી રહ્યા છીએ અને બાકી જે પણ આગળ હશે એ તમને અપડેટ મળી જશે તો આ મોસ્ટલી અમે લોક ઉપયોગ માટે જ અત્યારે ટ્રાય કર્યું છે કે કે ઘણી બધી નવરાત્રિમાં નવરાત્રિ તો જવું છે પણ કઈ જગ્યાએ જવું છે અને કઈ રીતે તમે જઈ શકો તમારું બજેટ શું છે એ બજેટમાં તમને કઈ જગ્યાએ સારી નવરાત્રી તમને મળી શકે અને એના સાથે સાથે તમે નવરાત્રીમાં એક વગર જઈ રહ્યા છો તો તમને ગરબા નથી આવડતા અહીંયા તો